ભરતભાઈની કિડની ફેલ છે.
હમ એક જ ફેલ છે.
બંને ફેલ છે કે એક જ? એક જ ફેલ છે. ફરી એકવાર બોલી જશો?
એક જ ફેલ છે.
એવું નહીં, આખું આખું ફરીથી આપણે ફરી રીટેક કરીએ, વાંધો નહીં.
ચા પીતા પીતા ક્યાં રીતે કરીશું?
નમસ્કાર. ચા પીતા પીતા આ માણસની કિડની ફેલ થયેલી છે. માણસની કિડની ફેલ થાય તો કેટલું દુઃખ હોય છે? બોલો, તમે પણ કંઈક બોલો, હસતા હસતા નહીં, નોર્મલ.
બહુ દુઃખ હોય છે. ચા પી લે તો પછી મસ્ત રીતે કરીએ આપણે સામ.
ના, એવું કઈ નોર્મલ આમ કે બહુ દુઃખ છે.
બહુ દુઃખ છે.
અને આ માણસ કિડની વગર ફરી રહ્યો છે માર્કેટમાં. એમના માટે કિડનીની વ્યવસ્થા કરવાની છે. તો કેટલા રૂપિયાની જરૂર છે તમને?
પચાસ લાખ.
પચાસ લાખની જરૂર છે. તો પચાસ લાખ રૂપિયા તમારે જોઈએ છે?
હા, જોઈએ છે.
હજી પચીસ જ મળશે.
હા, પચીસ જ, વાંધો નહીં.
પચાસ લાખ રૂપિયાની જરૂર છે. અહીંયા બેંક ડિટેલ્સ લખી છે. તમારું બેંક ડિટેલ્સ આપી દો.
બેંક ડિટેલ તો અત્યારે છે નહીં મારી પાસે, તમને વોટ્સઅપ કરી દઈશ.
મને વોટ્સએપ કરશે. એ એવું તો ના કહેવાય ને, એટલે હું અહીં લખી દઈશ એવું કહી દઉં ને.
ઓકે, હા, મેન્શન કરી દેજો.
હા, અને કઈ હોસ્પિટલમાં તમે એડમિટ થવાના છો?
હજુ તો ડૉક્ટર સજેસ્ટ કરે પછી.
ડૉક્ટર સાહેબ પૈસા આવે પછી.
હા, પૈસા આવે પછી.
બિલકુલ. આ મોબાઈલ સરસ મજાનો આઈફોન વાપરે છે, તો હવે પૈસાની જરૂર છે.
હમ.
આવું કેવું? આવું કે ભિખારી?
<laughs> કઈ જગ્યાએથી છો તમે? કોનો વાત તો કરો.
સમાજ સેવાનું કામ કરીએ છીએ.